મિત્રો, લાઈક, સબસ્ક્રાઇબ.
પણ પેલા નહીં, પેલા નામ તો બોલ. ગાંડું પાંડું થઈ ગયું સાહેબ.
પછી અમે તને ગાંડું પાંડુ કહેવું હો.
હાલો આપણે બે ચાલુ કરીએ. હાલો હું પૂછતો જાઉં તને, હરખું બે જવાબ દેજો.
હા.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અમે આજે હસુભાઈ હારે બેઠા છીએ. હસુભાઈ આજ કેમ હસુભાઈ સ્કૂલ બંક કર્યું છે?
નહીં, બસ એમનો
તો એમનેમ નહીં, તો સ્કૂલ રજા છે કે બંક કર્યું છે?
રજા છે.
રજા છે એમ? શેની રજા છે?
ઉત્તરાયણની.
ઉત્તરાયણ તો કાલે હતી, આજે થોડી છે.
આજે વાસી ઉત્તરાયણ છે.
તો વાસી ઉત્તરાયણ છે.
હા.
વાસી એમાંય આવે, તાજી વાસી. હે કે તમે બધા પતંગ સગાઈ સગાઈ થાકી ગયા હોય એટલે આરામ કરવા માટે રજા છે એમ કયો ને? એવું છે ને? હા.
તો હવે પછી કેદી ભણવા જવાનું છે?
આમ કોણ કે કાકાલે.
તો તારું નામ શું છે?
કાલે
હર્ષ
અટક ને પૂરું નામ કે?
નકરાણી, નકરાણી હર્ષ રાજેશ કુમાર.
કેટલામાં ભણે છે?
ત્રીજું.
ત્રીજું એમ.
તો આજે કેમ વાડીએ આવ્યો તું?
બસ વિડીયો બનાવવા.
છે વિડીયો બનાવો છે?
વિડીયો બનાવે એમ?
વિડીયો બનાવીને શું કરવાનું છે?
ચલો કઈ પૈસા કમાવાના.
પૈસા નહીં, બધાને હસાવવાના છે.
નહીં, મારે દાંત કાઢવા છે અને લોકોને દાંત કઢાવવા માટે વિડીયો બનાવો, પૈસા કમાવાની. આજે કેમ તો વાડીએ આવ્યો હતો? વિડીયો કેમ બનાવો છે આજે તારે?
મિત્રો છે ને
હસાવા
હસાવા માટે.
મારું નામ હસુ છે તો મારે બધાને હસાવા છે.
હા
મારા નામથી મને એવું થયું કે હસુ નામ છે તો હું બધાને હસાવી શકું એમ છું, તો હસાવા હાટું મારે વિડીયો બનાવવો છે.
હા હા
એમ.
તો બધા હસે તો એને શું, બધાને હસવું આવે તો એને શું કરવાનું છે પછી તારા માટે?
હા. લાઈક, સબસ્ક્રાઈબ ને કમેન્ટ.
ફરજિયાત કરવી.
હા, ફરજિયાત.
હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા.
તમારે શું લેવું છે આ તમે પૈસા કમાશો તો?
iPhone 50 Pro Max.
બસ
iPhone 50 Pro Max.
હા
ઓ બાપરે બાપ, એવડો મોટો ફોન!
હા.
એનાથી તમે શું કરશો?
વિડીયો બનાવશે હારા હારા.
સારા સારા વિડીયો બનાવશો એમ?
હા,
હા, એવું
વિડીયો બનાવીને બધાને લોકોને હસાવવા છે એવું કરવું છે? શું કરવું છે?
કે રડાવા છે?
હસાવા છે.
હસાવા છે
અત્યારે તો કોઈને હસાવી કે એવું કાર્ય કરે રીતે?
નહીં.
તો હવેથી બધાને હસાવવાનું ચાલુ કરવું છે તારે?
હા.
તો મિત્રો, અમારા વિડીયાને કોમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક જરૂર કરજો.
અને લાઈક.
હસુભાઈનો પહેલો વહેલો વિડીયો છે એટલે આજ જાજુ બોલી નથી ગયા, પણ એ જો હસુભાઈ જેથી બોલવા મળશે ને તો તમે દાંત કાઢીને થાકી જાઓ, એટલા દાંત કઢાવે છે. પણ આજ પહેલો વહેલો એમનો વિડીયો ઉતરો એટલે આજ બહુ કાંઈ ધ્યાન નથી આપ્યું.
હા.
તો હવે કહી દે એકાદી એવી કાંઈ વાત કે લોકોને દાંત આવે એવી.
એક પ્રશ્ન પૂછો તમે.
હવે બસ કેટલા પ્રશ્ન પૂછો, અમે તો થાકી ગયા.
હવે તારી રીતે તું કે.
હવે પૂરું.
પૂરું. હાલો, સરસ. હાલો, આજના.